કરવાની ગણતરી કેમ નહીં હોય?
તમે મસ્કરી કરો.
એટલે મસ્કરી કરો તો હવે મજાક ઉડાડો અમારી.
ના, પેલી કોરા છે ને કબાટ છે અને તમે પડતા છો ને તમને લાગે તો ભાઈ રાધુજી ઉપર દુગમણી આવે ને.
મજાક નહીં ઉડાડતી. હા, તેમાં
કીધું ના તારે માતા છે આસવા વાળી.
ચેટલાને હમું કર્યું. હ
એટલે આ ઓય જીભ કાપી નાખું તો લોહી ના આવે.
તારી હો બધા પેન્ટિંગ માં પડી હાલી ને
તારે વળી હવે વેણ નાખવું પડશે.
રાધુજી કગરજો થોડાક આવે, માતા ભૂલ થઈ ગઈ હોય.
આપજી રહો માતા હવે.
નહીં આવ્યું જુઓ.
વળી નાખો.
હે માં, આટલે વાત હોય ને તો એક આ વેણ આવી. હવે રાધુજી, માતા પાટે આવે જ ખરી, પણ તમારે દઢ મેળવો પડશે અમને.
હા, એવું.
હા,
હવે મેલો પર નહીં
દડ વડી હોતો હશે ભુવાજી,
પણ વિરાજી, મારી વાત તમે સાંભળો.
તમે ભૂવો છો કે હું છું?
પણ આ કગર્યા નહીં માતાજી.
લે હડો લે, કોઈ નહીં કરું.
ના ના ભુવાજી, ભુવાજી બેહો.
હમું નહીં કરું.
હું શું કહું છું, તમે મારી મજબૂરી સમજો. હું તમને હાસી વાત કરું છું. ઘરને નળીયો, પગમાં સંપલ અને ખાવા દોણા નહીં હાલ મારે.
પણ તમે હાલ આ કી
હા, તો ચોટ લાવે હાલ પૈસા.
આ કણ લઈ જજો, પીપળું ભરાઈ જાય.
કરો. હ
આ કનાડા પીપળું ભરી દા.
હોવે હોવે બંગલો બની જાય ઘરનો તમારે, તમે ચિંતા મત કરો.
હા, ભરાઈ જાય તો તમે ચિંતા છોડો તમે.
તારી
હાલ હું મિલો પરામાં, પછી હું બધા હાલીને જાય તમને પીપળું ભરાવ. પણ ડર તો મિલો હોય તમારે 151 તો મિલવા જ પડશે, એનો વગર તો નહીં મેળવે રાધુજી.
હ
પુરાજી, તમને પૈસાનું કીધું લાયા હતા?
પૈસા તો લાયા છે પણ છૂટા નહીં.
એટલે આ તમને ખબર નહીં પડતી, ભુવાન બોલાવો તો પૈસાના વેતમાં પેલું રહેવું પડે આપણે.
100 રૂપિયા મેલો હાલ.
હ
એમને બાધા નહીં હટી આટલી.
2 રૂપિયા હાલો પુરાજી હાલ.
ના, 151 જ, મારે એક રૂપિયો નહીં જોતો.
પણ એ બીજા 100 પડે હાલ. હાલ છૂટા નહીં, છૂટા જેથી લાંબા.
મેલાવો. હે જોઈ, અમાર માતા છે ને પૈસાની લાલચુ છે, લુખી પૈસાની લાલચુ છે. એટલે આ આઈ ગઈ ને કેડી જો ગુજરાત મેલો ભરાય લ્યો. ઘેર જઈને બતાવણું કરવાનું છો.
લેવા
ભુવાજી કોક થઈ ગયું શું?
અલ્યા માતાજી તો ભુવાજી કોઈ નહીં છું. તમે શિવાજી છે વસમાં આયા લ્યા.
પટી ગયું તો હવે વળી માતા જતી રહેવા ના આવે.
રાધુજી હું તું ઘેરો હવે વિરાજ સાહેબ બેહો.
ચમ લ્યા
મેં તમે ના તો ભાઈ હું અહીંયા તમારે ના આવવાનું. રાધુજી તેમ શું આ કેવરાય તો એમ
મેં નહીં કહેવાય શિવાજી, મેં કીધું એ નહીં.
લો વિરાજ સાહેબ હું ઘેર દો
અલ્યા તારું ટોકણી જેવું મોઢું જોવામાં આવું ના,
તો શું ખાવા આ તાર મો તો અહીંયા
મને નથી ખબર એમ કે તું હોય છે.
બસ આવે જો જોઈને
ભુરાજી, અરખુજી બારે ઉભા થયો.
હા, આવ્યો બારે થી ઉભો.
આવો.
તમે કેમ લડાવા મોડો છો?
હરખુજી,
હા ભુવાજી,
તમે કીધું હરખુજી, તમે હરખુજી કહેવરાયો?
ઓય મને કેવરાયું છે.
હરખુજી કીધું તું મેં.
અલ્યા તકલીફ હોય તારે મને કેવું હતું? આ ભુવાજીની જમીન વેચવાની એની બધી વાત ક્યાં કરવાની આવે છે? ભાઈ ભાઈને કોમ નહીં આવે તો કયો કોમ આવશે?
તમને ક્યાં કીધું તમે મારી વેચવાની છે? તમને કોઈ કેને કીધું અને કેને કહેવરાયું તું?
અલ્યા તમે
હું કેવા જતો
તમને મેં નાન તો પાડ્યું કે હરખુજીને તમે મત કહેજો.
હેલો આવું સાલે જમી બેસો તો.
અલ્યા આપણા બાપ દાદા આપણ જમીન વેચવા નહીં આલી. તારે પરિસ્થિતિ મંદી હોય તો ધંધો કરવો પડે ને. મને કેવું હતું કે હું તને પૈસા આલો. આ ઓના માંગતા હતા 5000 રૂપિયા મેં આલ્યા હતા.
ગેડી તમે ના લ્યા હતા?
હું અહીંયા પાસેથી જ લેવા જતો હું, પણ મારે પૈસાની જરૂર હતી કે મારા પાસે પૈસા નહીં, પછી હું અહીંયા પાસે લેવા ગયો.
તમે અહીંયા શું લેવા માગવા જતા?
અલ્યા ભાઈ ભાઈને કોમ નહીં આવે તો કયો કોમ આવશે? તારે કેવું પડે કે તારે મારે છે ઝટકા ઝટકા આયેલા છે આપણે છે.
હા તારે
અને તો આ હાસુ તો કેવું પડે.
આપણે ઝટકમ ઝટકા નહીં આયેલા.
તમારા ડોશીને અમે હાસુ કીધું, અમે રીસડી. અત્યારે અમે હાસુ કે માં મારે વાત કરો છો.
એ તો વાત સાચી છે, પણ હરખુજી ઝઘડા બદલે થઈને જ હું તમને નતો બોલાવતો. અમાર ડોશી ઝઘડો કરે તમને ચી નહીં ખબર?
અલ્યા તમે ઓભળો છો તારે કે
એટલે પણ ડોશી બદલેથી ભાઈને રીણું કરો રે આપણે.
તારે અને ઓભળો રાજુજી, તમારે શું દેવ દુઃખ હતું છે? તમે આ પાટનો છો છે?
મારે હાલ ઘરમાં પરિસ્થિતિ તમે જાણો છો, આવો મંદી છે આ ઘરમાં, હાલ મારા ખાવા દોણાય નહીં.
આ ભુવાજી લઈને આયા દોણા એ પાટમાં.
હું લઈને આવ્યો.
અલ્યા પણ તમે ધંધો કરતા નહીં. અલ્યા ભુવાજી, તમે ભુવાજી છો, તમારા પૈસા જરે છે?
ના
ના ભાઈ, મેં ઘઉં વાયેલા છે, બાજરી વાવું છું, થોડોને રસકોઈ વાવું છું, બધું વાવવું પડે ને વળી કરવું પડે, મજૂરી જવું પડે.
હા હા, તો તમે ધંધો કરો છો
હું ધંધો નહીં કરતો.
તો પછી મજૂરી ના કરો તો શું થાય?
ધંધો કર્યા વગર તો રાતે ના ચાલે ને.
ધંધો ના કરો, ધંધો ના કરો, શું પૈસા અમે દે તમારા પાસે?
તારે
અરે ખેતરમાં વહીને જોઈ ને તાકવાના જ
એમાં બળી ગયું છે, ખોળ ગયું છે,
હ
કે શું ખબર જ ના જાય.
શું ગયું તમે જોવાય ના જાઓ તો પછી ખબર પડે.
ખાઈ ગયા છે કે આવડે તો.
અને પછી વાઢવા આવે એટલે જોય, એક બે પોણી પાવે અને પછી વાઢવા આવે ને એટલે જોય શું થાય. એટલે ઘડા તો જે ખાવાનો તો એ ખાઈ જાય ઢોરો.
હ
હે ઓટો ના મારવો પડે. અને મેં કીધેલું છે કે તમારે અડધી રાતે જરૂર પડે તો મારા ઘેર આવજો, મને ને શું તકાડે એવું કરજો મત. તો આ તો જમી વેચવી છે અને એવું ઓમ ને ઓમ ભમે તો છે, શું કરવાનું?
તમને ખબર નહીં તમારું દેહ દુઃખ જ બધાનો છે તારો હોય.
એટલે મારું દેવ દુઃખ ના હોય અને મેન તમે છે ઝટકમ ઝટકા આવેલા હશે. અચ્છા દેવ દુઃખ આવે એમ દેવ નવરું નહીં બેઠો, બે ભાઈએ વસે આવેલો દેવ હાસા ને તો જ દેવ આવે, નકર તમે એમ તો મારે ઘણાને મહી નોખવા છે એમ મરી જાય સીધે ના મરી જાય, એ તો રોમ મિલે અલગ અલગ રૂપે.
પૂછો વાત ભુવાજી, મરી તો કોઈ ના જાય.
ભુવાજી હલવાના
આપણા હોમાં આવે છે અડીએ દડીએ.
શું કરશે હવે?
હે
એમાં તમે ચિંતા મત કરો.
હરખુજી, હવે તારો એક વેણ લઈ લ્યું અને રજા માગે.
હા હા, નકો વાર દેવ દુઃખ છે મારે મારું પાછું
હરખુજી, તમારું તો એવું પાકું બધાતું નહીં, પણ અહીંયા ડોસીન પિયરનું હોય તો કદાચ જો
ના હોય. હા, ઇન્ડિયન પિયર નું હોય કદાચ, મોનતા બીજી મોની ભૂલી ગયા હોય તો કરવું પડે.
બોલ ચાલમાં વળી આ તો જીવ કકડાયો હોય
અને હા, આ તો ડોશી અત્યારની એવી હારે લઈને આવે એ તો વાત સાચી છે.
તમારી જેવી, તમારી એવી.
છે ને જો.
છે છે
હમ
તો અહીંયા થાતો યાર જોરો.
બાધા કરું મહિનાની નહીં કરવી?
ના બાધા નહીં કરવી. ના ના બાધા નહીં કરવી, એ તો કમ્પ્લીટ થઈ જાય.
ના કે આવતો જાતો ઓટો માર્યું પછી બાધા કરીને.
તમારે કેટલા લેવાના છે?
એટલે મારે પૈસા નહીં લેવાના,
તો
ના રે, અહીંયા નિવેદના થતો હોય જવાના હોય, તમારે જે થતો હોય નિવેદના લઈ જોરા તારે.
નિવેદ ના આલજો ભાઈ. આ વાગે અડું ભાડા ના આલજો રા 1000 રૂપિયા
અને તમારે તો ના હોય તો મારા ઘરથી બોરી લાવજો, લ્યો પૈસા ચોથી લાવવા નહીં.
હું શું કહું છું, પુરાણી તમારા કાન 50 રૂપિયા છૂટા છે, પેટ્રોલ ના લો ગેડુજી.
પણ હા આલો ખરા હવે તાર લાય હરખુજી.
હાલો ખરા 500 રૂપિયા તારે તારે.
લો ભુવાજી રાખો.
એ તમે નાખો
એ તો અલગ આ છે, ભુવાજીને અલગ આ છે. હાલો ભુવાજીને
લ્યો
આ દેવનું આવે
હવે અહીંયા હાલો 1000 રૂપિયા આયા છે.
લ્યો
ખુશ તમે ભુવાજી?
બસ રાજી રાજી. આ પાટ લઈ લ્યો.
બસ તારે એ તો હવે લઈ જાય, હેડો આપણે અમારે ઘેર હવે હેડો કરી અહીંયાથી નીકળી જાજો.
લ્યો હડો.
હેડો ભુરાજી.
અરખોજી, અરખોજી ઉભા રહો.
હા
અરખોજી, મારી ભૂલ થઈ ગઈ, હું તમારા કન માફી માંગુ છું. કાલની આયેલી ડોશીનો વિશ્વાસ કરી અને મેં મારા ભાઈને બોલ્યો,
હવે તે રીસડી મને રીસડી તો હું આવો જ ના તારે.
અને તોય તમે મારું આટલું બધું વિચાર્યું. મારા જોડે હાલ કોઈ ખાવા પીવાના દોણા લેવા એટલે પૈસા નતા, તો તમે મને પૈસા આલ્યા ને તોય તમે ગેડુજીના પૈસા ભર્યા, એટલે તમે મારા ભાઈ હારા કેવરો. હું તમને આટલો બોલ્યો ને તોય તમે મારા ઉપર ઈચ્છો કે તમે પેલું નહીં કર્યું એમ મૂકું છું.
પણ હું શું કહું, તમે તો મારા ભાઈ છો, મારે કોઈ ખોટું કરવાનું આવે ને તારાથી બગાડી મારે શું કામ બગાડવું પડે બીજાનું?
ન આજકાલના તો તમે જોવો છો ને ભાઈઓ ચેવા હોય છે.
હા અમે એટલે બીજાનું નહીં બગાડતો ને ભાઈનું શું કામ બગાડો?
રાતોજી અમે જીવનમાં એક વાત યાદ રાખવાની કે ભાઈનો નહીં ને કોઈનો નહીં.
તારે તારે અલ્યા આ કદાચ છે હું મોદો પડું, બીમાર પડું, ગંઢો પડું તો હું ગોમ વાળાને ફોન કરું હોય તો મને પોણી પાવા ચાલ આવે.
એ વાત સાચી છે,
અને મને ટૂંકો પાડો તો તરત પોણી ના પાવો હોય ને હે તારે
ના સાચી વાત, ભાઈ હગો થાય.
વાત સાચી વિરાજી. હું અહીંયા ભાડીને એક દોણો હટી ગયો હતો, પણ એ મારી ભૂલ કેવરાય મોટી.
તારે તમે પાર્ક લેતા હશો, હતા હશો, ઓઠે લેતા હશો, પણ અમે તો કોઈ એવું રાખ્યું જ નહીં.
હરખુજી
પણ હું આવતો ના કે હોય એને સુખી જીવી જીવી બસ.
જો હવે તમારા બે ને સમાધાન થઈ ગયું બસ. હવે તમારા બે ને સમાધાન થઈ ગયું, પણ આ બે ને
આ બેને વળી શું છે?
હરખુજી
એટલે આ તાર વળગો છે ગાય.
આપણે
તમારે વળી શું વેચવું છે? તમે વળગો છો?
હરખુજી આર્યા ડુસીનો અભળી અભળી ના આવે ઝઘડો કરવા, મને ઝઘડો ચો ગમે હે?
હરખુજી મારો ચેઠો વાટીને લાયા રાતી રહ્યા.
એટલે થોડો પાથરો લાવ્યો હશે, તોરણ નોશો હશે, અણ બોલ્યા પશુ નોશો, એમાં ક્યાં ઝઘડા કરવાના આવે છે?
અને
પણ એને ટોરાઈ કાઢો તાર મારે ટોરો નહીં.
એ કે હરખુજી જેઠો ભેગો હતો કે એને એકલા નહીં, મારો એમાં ભાગ છે.
એટલે હા એટલે એમાં ચેટા બદલે છે વાત કરવાના આવે છે.
પણ આખો ના વટાય હરખુજી, અડધો વટાય એને.
પણ એલકી તું વાટજે પરો કે
લ્યો લ્યો અહીંયા કીધું હલકા તમે વાટતું પરો,
પૈરા વળી ઝઘડો કરવા આવે તો
એ છે ઝઘડા કરવા આવે છે.
અમે તમારા જેવા ઝઘડો કરે એવા નહીં.
પણ તમારે બે ને ઝઘડા થતા હોય તમે અડધો અડધો વાટો. અને હું તો કહું છે ને બે ભાઈઓ વચ્ચે કોઈ દાડો ઝઘડો ના થવો જોઈએ.
તારે
આ કોક દાડો નડી જાય, ગુણી જાય કોક દાડો.
એટલે શિવાજી, જે તમે બે ભાઈ ચેટા બદલે વાત કર્યો, ચેઠો તો અત્યારે ગાયો આવશે ને ગોમની તોય શરીર જતી રહે.
તારી
અહીંયા કેમ ઝઘડા કરવા જો છો?
અહીંયા ત્યાં આ ચેટલા આખા ખેતર ને ખેતર મકાઈ ખાઈ જાય છે ગોમની ગાયો આવે તો.
તારે મારે હમણાં 2 વીઘા ઘઉં ખાઈ ગયા તો લ્યો શું કરવાનું?
તારી
હા લ્યો અહીંયા છે બાસી થવાના છે.
મેં ક્યાં ઝઘડો કરવા જવાનું તો તારે
અને આ ભાઈનું ખાતું એટલે
લે, મારી ભૂલ થઈ ગઈ હરખુજી, તો મારી ભૂલ થઈ ગઈ,
અમારી માફી નહીં માગવી, તમારા ભાઈની માફી માગો.
તમારા ભાઈનું
મારી ભૂલ થઈ ગઈ ગેડુજી, હું તમારે ઝઘડો કરવા આવ્યો હતો.
ડુસીનો અભળી ના આવે ને હરખુજી તારી.
એ તો વાત સાચી જ છે ને.
લડ.
લેડો હવે.
આ મારો બનાસકોઠો આ.